આ પ્રશ્નમાં આપણને પૂછેલું છે, દસ ટકા હાઇડ્રોજન ધરાવતા એક કાર્બનિક સંયોજન એક્સના ઝીરો પોઈન્ટ ઝીરો એક મોલના સંપૂર્ણ દહનથી ઝીરો પોઈન્ટ નવ ગ્રામ એચ ટુઓ ઉત્પન્ન થાય છે, તો સંયોજન એક્સનું મોલર દળ ગ્રામ પ્રતિ મોલ એકમમાં કેટલું થશે? ઓકે, તો જોઈએ આપણી પાસે ધારો કે હાઇડ્રોકાર્બન કોણ હશે? C X H Y. Hydrocarbon તો ગમે તે હોઈ શકે, પણ આપણે એનું સામાન્ય સૂત્ર લઈ લઈએ સી એક્સ એચ વાય. દહન માટે ઓ ટુની જરૂર પડે અને ઓ ટુ કેટલા જરૂરી છે? X plus Y by four, X plus Y by four O two. અને એનાથી આપણને નિપજમાં શું મળશે? જેટલા કાર્બન એટલા જ સીઓ ટુ, તો X C O two plus જેટલા હાઇડ્રોજન, હાઇડ્રોજન કેટલા છે વાય, એના અડધા એચ ટુ ઓ, તો Y by two H two O આ મળશે. અને હવે આપણને જે આપેલ માહિતી છે કે દહનથી જે એચ ટુ ઓ ઉત્પન્ન થાય છે એનું દળ કેટલું છે? એચ ટુ ઓની નીચે લખશું આપણે ઝીરો પોઈન્ટ નવ ગ્રામ. પણ દળને આપણે ડાયરેક્ટલી તત્વયોગમિતિ લગાવી શકીએ નહીં, તો આપણે એને મોલમાં કન્વર્ટ કરશું. તો એચ ટુ ઓના મોલ કેટલા મળશે? એચ ટુ ઓના મોલ આપેલ દળ ભાગ્યા મોલર દળ, તો આપેલ દળ છે ઝીરો પોઈન્ટ નવ ભાગ્યા મોલર દળ એચ ટુ ઓનું આવશે અઢાર. ઓકે, તો આના મોલ આવશે વન બાય ટ્વેન્ટી, એકના છેદમાં વીસ mole, one by twenty mole આવશે. ઓકે, તો એચ ટુ ઓના મોલ કેટલા મળ્યા? એચ ટુ ઓના mole one by twenty mole. અને આપણે હવે જો કન્સેપ્ટ વાઇઝ જોઈએ તો ઉત્પન્ન થતો હાઇડ્રોજન એ એચ ટુ ઓમાં ક્યાંથી આવ્યો છે? તમામ હાઇડ્રોજન આવ્યો હશે હાઇડ્રોકાર્બનમાંથી, કેમ કે બીજો પ્રક્રિયક તો માત્ર ઓ ટુ છે. તો અહીંયા જેટલા પણ મોલ છે હાઇડ્રોજનના, હાઇડ્રોજન પરમાણુના, એ હાઇડ્રોકાર્બન હાઇડ્રોકાર્બનમાંથી જ છે એ ઉત્પન્ન થયા હોવા જોઈએ. તો પહેલાં આપણે ચેક કરીએ કે નિપજ સાઈડ એચ ટુ ઓમાં હાઇડ્રોજન પરમાણુના મોલ કેટલા છે. આપણી પાસે એક મોલ એચ ટુ ઓ હોય, એક મોલ એચ ટુ ઓ, તો એવા કેસમાં બે મોલ એચ પરમાણુ હોય, એટલે કે ડબલ હોય. તો આપણી પાસે મોલ કેટલા છે? વન બાય ટ્વેન્ટી, માટે one by twenty mole H two O, one by twenty mole H two O એ બે ગુણ્યા વન બાય ટ્વેન્ટી, એકના છેદમાં વીસ મોલ એચ પરમાણુ ધરાવે. એટલે કે આ આપણે કટ કરી શકીએ દસથી વન બાય ટેન, એટલે કે કહેવાય zero point one, zero point one mole H પરમાણુ, એચ પરમાણુ જે નિપજ સાઈડ છે. અને નિપજ સાઈડ આ zero point one mole H પરમાણુ ક્યારે ઉત્પન્ન થયા હશે? જો પ્રક્રિયક સાઈડ હાઇડ્રોકાર્બનમાં zero point one mole H પરમાણુ હોય તો જ. માટે હાઇડ્રોકાર્બનમાં હાઇડ્રોકાર્બનમાં એચ પરમાણુના મોલ કેટલા હોવા જોઈએ? ઝીરો પોઈન્ટ વન મોલ હોવા જોઈએ, ઝીરો પોઈન્ટ વન મોલ. અને બીજી આપણને ઇન્ફોર્મેશન આપેલી છે શું કે જે હાઇડ્રોકાર્બન છે એમાં હાઇડ્રોજન કેટલું છે? દસ ટકા. અને કંઈ ચોખવટ નથી કરી એટલે આપણે દસ ટકા છે દળનું છે દળ માનશું. તો આપણે અહીંયા ઝીરો પોઈન્ટ વન મોલનું દળ શોધી લઈએ. તો મોલ બરાબર દળ ભાગ્યા મોલર દળ પરથી દળ કેટલું આવશે? દળ, હાઇડ્રોજન પરમાણુનું દળ બરાબર મોલ ગુણ્યા મોલર દળ. Mole zero point one mole છે, ઝીરો પોઈન્ટ વન મોલ, અને મોલર દળ હાઇડ્રોજન પરમાણુની વાત કરીએ છીએ તો કેટલું આવશે? એક. તો ઝીરો પોઈન્ટ એક ગ્રામ છે. કેટલું છે? ઝીરો પોઈન્ટ એક ગ્રામ. અને આ દળ કેટલું છે? આ દળ દસ ટકા જ છે. તો સો ટકા દળ કેટલું થશે? અગેન આપણે સિમ્પલ લોજિકથી દસ ટકા દળ કેટલું છે? ઝીરો પોઈન્ટ એક ગ્રામ. માટે સો ટકા દળ કેટલું થશે? ઝીરો પોઈન્ટ સોરી હા ઝીરો પોઈન્ટ વન ગુણ્યા સો ભાગ્યા દસ. ઓકે, સિમ્પલ ત્રિરાશિ છે. આપણે જોઈએ તો આ સો ગુણ્યા zero point one, zero point one ગુણ્યા સો ભાગ્યા દસ, અને આની કેલ્ક્યુલેશન કરશું તો આ દસથી કેન્સલ થઈ જશે. દસ ગુણ્યા ઝીરો પોઈન્ટ વન એટલે કેટલું આવશે આન્સર? એક ગ્રામ, એક ગ્રામ. અને અગેન ધ્યાન રાખવાનું છે કે આ એક ગ્રામ છે કોનું દળ છે? એક ગ્રામ છે એ ઝીરો પોઈન્ટ એક મોલનું દળ છે, ઝીરો પોઈન્ટ ઝીરો એક મોલનું દળ છે. તો આપણે તો મોલર દળ શોધવાનું છે. મોલર દળ એટલે એક મોલનું દળ, મોલર દળ એટલે એક મોલનું દળ. તો ફરીથી આપણે અહીંયા આગળ કેલ્ક્યુલેશન કરવી પડશે. શું? જો મોલ કેટલા હોય? ઝીરો પોઈન્ટ ઝીરો એક મોલ, તો એનું દળ કેટલું હશે? એક ગ્રામ. માટે એક મોલનું દળ, જેને કહીશું આપણે મોલર દળ, કેટલું આવશે? આ એક ગુણ્યા એક ભાગ્યા ઝીરો પોઈન્ટ ઝીરો એક, એક ગુણ્યા એક ભાગ્યા ઝીરો પોઈન્ટ ઝીરો એક એટલે કે સો ગ્રામ પ્રતિ મોલ, સો ગ્રામ પ્રતિ મોલ, જે આપણો ફાઇનલ આન્સર છે. Thank you.